હા, જીજી હોસ્પિટલ જામનગરના આરએમઓ ડૉક્ટર PR સાહેબ તરીકે આ બાબતે હું જણાવું છું કે ગઈ રાત્રે 700 બેડ હોસ્પિટલ પાસે મેઇન ગેટ પાસે જ્યારે દર્દીઓની અવર જવર, દર્દીઓના સગાવાલા મળવા જતા હોય ત્યારે એક રજાકભાઈના દર્દીના સગાવાલા અંદર જતા હતા, ત્યાં ફરજ પરના સિક્યોરિટી ગાર્ડે એની તપાસણી લેતા એને તમાકુ મળી આવેલ, જેથી એને તમાકુ બાબતે દંડ ભરવાનું કીધેલ તો આ બાબતે ઉશ્કેરાઈ ગયેલ. તેમણે બીજી તપાસ કરતાં એના પાછળના ભાગેથી એક તીક્ષ્ણ હથિયાર મળી આવેલ, જેથી બવાલ કરવા માંડ્યો અને તોડફોડ શરૂ કરી દીધી, જેથી ફરજ પરના રેલ ગાર્ડને એને રોકી આપેલ અને તુરંત પોલીસને જાણ કરેલી અને અમોને પણ જાણ કરેલી, જેથી અમો દ્વારા પણ પોલીસ અધિકારી દ્વારા સંપર્ક કરતા ત્યાં બંદોબસ્ત ગોઠવાયેલો અને તુરંત પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને આગળની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, નવી હોસ્પિટલના ગેટ પાસે બે સિક્યુરિટી, પાર્કિંગમાં બે સિક્યુરિટી, એ એક આપણે મોનિટરિંગ
હા.
સિક્યુરિટી હોવા છતાં પણ આવી રીતે
માટે સિક્યુરિટી, આટલા સિક્યુરિટી હોવા છતાં લોકો તે માણસ છે તે છરી લઈને ત્યાં સુધી પહોંચી ગયો, એ અંગે આપ શું કહેશો?
હા,
બીજા પેશન્ટ આની બીજા પેશન્ટને કંઈક હુમલો કર્યો તો?
બરાબર. આ બાબત મેં વારંવાર આ લોકોને તાકીદ કરવામાં આવે છે, સૂચના દેવામાં આવે છે અને આ લોકો ગેટ પર પાસ સિસ્ટમ પણ છે અને આગળ પાસ પણ હતો, પર એને તપાસ કરી ત્યારે આ હથિયારની પકડાનો પર એટલા હોસ્પિટલમાં હજારો સંખ્યામાં એ લોકો આવતા હોય, કોને ખિસ્સામાં શું હોય એ દરેક માણસનું સતત ચેકિંગ કરવું થોડું શક્ય પણ છે, પર ખાસ એને પણ ધ્યાન દેવું જોઈએ કે એવા કોઈ તત્વો આવે તેને તાત્કાલિક પકડીને જાણ કરવી જોઈએ.
સિક્યુરિટી ઉપર પગલાં લેવાશે કે શું?
હા, એ સિક્યોરિટીને, ફરપંચના સિક્યોરિટીને તાકીદ કરવામાં આવશે કે તમે સારી રીતે કામગીરી બજાવતા નથી અને ધ્યાન રાખવું એમ.